तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
સૌને વિજેતા બની જવું છે, કોઈને હારવું નથી. વાત તો ઘણી સારી છે, કારણ કે વિજયી ભવ એવા આશીર્વાદ તો આપણા સંતો મહંતો પણ આપે છે, તો પછી હારી જવાનું કારણ શું? પણ આપણને હકીકતમાં વિજેતાના ગુણધર્મોની ખબર નથી અને હારી જનારના દુર્ગુણોની ખબર નથી. પરિણામે આપણે હવામાં તલવાર ચલાવીએ છીએ. આપણે કેટલીક વાતોને આજે યાદીમાં મૂકવી છે. એ યાદીમાં એવી રીતે મૂકવી છે કે નક્કી કરવું છે કે વિજેતા અને હારી જનાર એ બંને વચ્ચે પાયાના તફાવતો કયા. બહુ અનુભવે આપણે સૌએ જોયું છે કે જે વિજેતા હોય છે તે ઉત્તરનો એક ભાગ હોય છે અને જે હારી જનાર હોય છે તે સમસ્યાનો એક ભાગ હોય છે. વિજેતા છે એની પાસે હંમેશા એક કાર્યક્રમ હોય છે, હંમેશા એક નવો વિચાર હોય છે, પરંતુ જે ગુમાવી દેનાર છે એની પાસે હંમેશા બહાનાઓ હોય છે, એક્સક્યુઝીસ હોય છે. ક્યારેક ક્યારેક વિજેતા એવું કહે છે, let me do it for you, તમારા માટે હું કરી જોઉં. પરંતુ પેલો હારી જનારો તો તાત્કાલિક કહી દે છે, that is not my job, આ મારું કામ નથી. વિજય પ્રાપ્ત કરનારો માણસ કહે છે, it may be difficult but it is possible, એ મુશ્કેલ હશે પણ શક્ય છે. જ્યારે પેલો સામા પક્ષનો હારવાળો ભાઈ કહે છે, it may be possible but it is difficult, એ શક્ય હશે પણ બહુ કઠિન છે. જુઓ, પહેલો કઠિન છે એ કામ કરવા માગે છે અને બીજો જે શક્ય છે એને કઠિન હોવાથી છોડવા માગે છે.
જ્યારે વિજેતા બનનાર વ્યક્તિ કોઈ ભૂલ કરે છે તો તરત જ સ્વીકારે છે કે મારી ભૂલ છે હો. જ્યારે ગુમાવી બેસનારો માણસ ભૂલ કરે છે ત્યારે તરત જ કરે છે કે એમાં મારી કાંઈ ભૂલ નહોતી હો. મિત્રો, આપણે જીવનમાં એવું જોયું છે કે જે લોકો કમિટમેન્ટ કરે છે, જે લોકો પ્રતિબદ્ધતાને સ્વીકારે છે, એ વિજેતા બને છે. અને જે માત્ર વચનોને લાણી કરતો હોય છે તે પોતે ગુમાવનાર બને છે. વિજેતા પાસે સ્વપ્નાઓ છે અને ગુમાવનાર વ્યક્તિ પાસે માત્ર યોજનાઓ છે. સ્વપ્નાઓને સાચા પાડવા માટે મથી શકાય, યોજનાઓને અમલમાં મૂકવા માટે તંત્ર ઘડવું પડે. વિજેતા પાસે હંમેશા એક જવાબ છે, I must do something and does it. જ્યારે હારી જનાર કહે છે, something must be done and waits. મારી પાસે કશું કરવાનું છે અને એ થશે. જ્યારે પેલો નકારાત્મક માણસ તો હંમેશા એવું કહે છે કે કશું કરવાનું હશે પણ રાહ જોઈએ, કોઈક કરશે. કોઈ પણ એક ટીમ હોય તો એનો એક ભાગ એ વિજેતા હોય છે. જ્યારે જે ટીમથી અલગ પડ્યો હોય છે, ટીમ સાથે ભળતો નથી, તે હારી જનારો હોય છે. જીતનારાઓ મેળવે છે અને ગુમાવનારાઓ દર્દ મેળવે છે. જીતી જનારાઓનો એક જ સંકલ્પ હોય છે, વિન વિન, મારી પણ જીત ને તારી પણ જીત. જ્યારે ગુમાવી બેસનારાઓ હંમેશા કહે છે કે મારે જીતવાનું પણ કોઈ કે હારવાનું. જીતનારા લોકો બહુ જ હાર્ડ આર્ગ્યુમેન્ટ્સ પરંતુ સોફ્ટ વર્ડ્સથી કરે છે. જ્યારે હારી જનારો જણ સોફ્ટ આર્ગ્યુમેન્ટ્સ બહુ હાર્ડ વર્ડ્સથી કરે છે. એટલે કે તમે માત્ર તમારી શાબ્દિક રજૂઆતમાં થોડી કુણાશ રાખો અને જે તમારી દલીલ હોય તેને ભારપૂર્વક કહો તો એમાં વિજય મળે છે. પણ તમે તમારી નબળી આર્ગ્યુમેન્ટને, દલીલને પુરવાર કરવા માટે એકદમ કઠિન શબ્દો વાપરો છો ત્યારે તમે બાજી હારી જાઓ છો.
तू ही सागर तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।